હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. આજના વિડીયોની અંદર મિત્રો આપણે બ્લાઉઝની અંદર આર્મહોલ કેટલો રાખવાનો છે. ઘણા મિત્રોને ખબર હોતી નથી કે આપણે કઈ સાઇઝમાં કેટલો આર્મહોલ સીધો રાખવાનો છે, તેની ગોળાઈ કેટલી રાખવાની છે, તેના વિશે આપણને ખબર નથી હોતી, જેના કારણે આપણું જે બ્લાઉઝનું ફિટિંગ છે એ બરોબર આવતું નથી. એટલા માટે મિત્રો આજે હું તમને તમામ સાઇઝની અંદર કેટલો આર્મહોલ સીધો રાખવાનો છે, તેની ગોળાઈ કેટલી રાખવાની છે, આજના વિડીયોની અંદર હું તમને તમામ માહિતી આપીશ. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં તો આપણે એક કાપડની અંદર આર્મહોલ ત્રીસ સાઇઝની અંદર કેટલો આર્મહોલ સીધો રાખવાનો છે, તેની ગોળાઈ કેટલી રાખવાની છે એ શીખીશું. ત્યાર પછી મિત્રો આપણે તમામ સાઇઝની અંદર કેટલો આર્મહોલ સીધો રાખવાનો છે, તેની ગોળાઈ કેટલી રાખવાની છે તેની વિશે માહિતી મેળવીશું. સૌથી પહેલાં તો મિત્રો આપણે ત્રીસ સાઇઝની અંદર કેટલો આર્મહોલ સીધો ને ગોળાઈ રાખવાની છે તે જાણીએ. તેના માટે તો મિત્રો આપણે એક કાપડ છે, જ્યારે આપણે બ્લાઉઝનું કટિંગ કરતા હોઈએ છીએ એ જ રીતે આપણે આજે હું તમને ત્રીસ સાઇઝની અંદર જણાવું. તો સૌથી પહેલાં તો મિત્રો આપણે પાછળનો ફ્રન્ટ કટિંગ કરી એ જ રીતે અહીંયા આપણે એક સીધી લાઇન છે એ દોરી લેવાની છે. ત્યાર પછી મિત્રો હવે જે આપણું શોલ્ડરનું માપ છે એ આપણે આની અંદર લઈ લેવાનું છે. તો આ રીતે આપણે અહીંયા શોલ્ડર જ્યારે કટિંગ કરતા હોય તે જ રીતે આપણે અહીંયા નિશાન લગાવી લેવાના છે. ત્યાર પછી મિત્રો હવે આપણે શોલ્ડર આપણું આની અંદર દસ ઇંચ છે, તો અહીંયાથી મિત્રો આપણે પાંચ ઇંચે નિશાન છે લગાવી લીધું છે. એ જ રીતે આપણે નીચેના ભાગમાં પણ પાંચ ઇંચ નિશાન છે લગાવી લીધું છે. હવે મિત્રો ઘણા મિત્રોનો ખબર નથી હોતી કે આપણે જે શોલ્ડરનું નિશાન લગાવ્યું છે ત્યાંથી લઈ અને આપણે નીચે આર્મહોલ છે કેટલો ઉતારવાનો છે અને સાથે તેની ગોળાઈ છે કેટલી આવવી જોઈએ. તો મિત્રો ત્રીસ સાઇઝની અંદર આપણે જે તેની ગોળાઈ છે એ આપણે તેરથી ચૌદ ઇંચની રાખવાની હોય છે અને જે આપણે આર્મહોલ નીચે ઉતારવાનો છે તે અહીંયાથી મિત્રો પોણા પાંચ ઇંચ, તો અહીંયાથી મિત્રો આપણે પોણા પાંચ ઇંચ નીચે ઉતારવાનો છે. તો અહીંયા આપણે પોણા પાંચ ઇંચે નિશાન લગાવી લઈએ. હવે મિત્રો જ્યાં આપણે પોણા પાંચ ઇંચે નિશાન લગાવ્યું છે ત્યાં આ રીતે આપણે એક સીધી લાઇન છે દોરી લેવાની છે. ત્યાર પછી હવે આપણે જ્યાં શોલ્ડરનું નિશાન લગાવ્યું છે ત્યાં પણ આ રીતે એક લાઇન દોરી લઈએ. હવે મિત્રો હવે આપણી જે ત્રીસ સાઇઝ છે તો અહીંયા ત્રીસ સાઇઝની અંદર મિત્રો આપણે ત્રીસનો ચોથો ભાગ કરી અને આપણું તૈયાર માપનું જે નિશાન છે એ સૌથી પહેલાં તો લગાવી લઈએ. તો અહીંયા આપણે મિત્રો આપણું તૈયાર છે ત્રીસ સાઇઝ. હવે મિત્રો જ્યારે આપણે હાર્મોલનું કટિંગ કરતા હોઈએ છીએ ત્યારે અહીંયાથી આપણે જે બોક્સ બનાવ્યું છે ત્યાંથી આપણે એક ઇંચ, તો અહીંયાથી મિત્રો આપણે એક ઇંચ આ રીતે નિશાન છે ક્રોસની અંદર લગાવી લેવાનું છે. પાછળના ભાગની અંદર એક ઇંચ રાખવાનું છે. જ્યારે આગળનો ભાગ કટિંગ કરતા હોઈએ ત્યારે આપણે તેની અંદર અડધો ઇંચ રાખી અને આ રીતે અહીંયાથી રાઉન્ડની અંદર શેપ છે એ આપણે રાઉન્ડ અહીંયા આપી દેવાનો છે. તો આ રીતે મિત્રો આપણે અહીંયા રાઉન્ડ છે એ આપી દેવાનો છે. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણે રાઉન્ડ છે હાર્મોલનો આપી દીધો. હવે મિત્રો જાણીએ કે શું ખરેખર આની અંદર તેરથી ચૌદ ઇંચ આપણે ગોળાઈ છે એ આવી જાય છે. તો એના માટે તો મિત્રો અહીંયા સૌથી પહેલાં તો આપણે સિલાઈનું માર્જિન છે એ બાદ કરી દેવાનું છે. તો અહીંયા આપણે હાફ ઇંચ સિલાઈનું માર્જિન છે એ બાદ કરી દેવાનું છે. ત્યાર પછી મિત્રો હવે આપણે જે હાફ ઇંચ નિશાનનું બાદ કર્યું ત્યાંથી આ રીતે મેજર ટેપને રાઉન્ડની અંદર ફેરવી માપી લેવાનું છે. તો મિત્રો જોઈ શકો છો કે અહીંયા આપણું સાત ઇંચ એટલે કે આપણું એક ભાગની અંદર સાત, એ જ રીતે આપણે આગળના ભાગની અંદર સાત, એટલે કે આપણું તેરથી ચૌદ ઇંચનું જે રાખવાનું છે તે આપણું માપ છે આવી ગયું છે. જો મિત્રો આ રીતે આપણે આર્મહોલનું કટિંગ કરીએ તો આપણું બ્લાઉઝનું ફિટિંગ છે એ પરફેક્ટ રીતે આવે છે. તો હું ફરી વખત તમને બતાવી દઉં કે આ રીતે આપણું રાઉન્ડ છે એ આપણે માપી લેવાનો છે. તો મિત્રો આપણું સાત ઇંચ છે, તો આપણે ચૌદ ઇંચ, તેરથી ચૌદ ઇંચ મિત્રો આની અંદર રાખવાનું છે. હવે મિત્રો આપણે જાણીએ કે આર્મહોલ સીધો કયો અને રાઉન્ડ કયો. તો એના જે મિત્રો અહીંયાથી લઈ જે આપણે આ નિશાન માર્યું ત્યાંથી લઈ અને આપણું જે શોલ્ડરનું નિશાન છે આ ભાગ જે આપણો છે આપણો સીધો ભાગ છે, અને અહીંયાથી જે આપણે રાઉન્ડ આપ્યો એ આપણી આર્મહોલની ગોળાઈ છે. હવે મિત્રો આપણે જાણીએ કે કઈ સાઇઝમાં આપણે કેટલો આર્મહોલ રાખવાનો છે. તો એના માટે તો મેં એક કાગળની અંદર સાઇઝ અને આર્મહોલ કેટલો રાખવાનો છે ને કેટલો સીધો રાખવાનો છે તે લખી લીધું છે. તો હવે આપણે સાઇઝ વાર કેટલો આર્મહોલ કેટલો સીધો અને કેટલો ગોળાઈ રાખવાની છે તેના વિશેની માહિતી મેળવીએ. તો એના માટે તો મિત્રો હવે મેં અઠ્યાવીસ સાઇઝની અંદર મિત્રો આપણે જાણીશું. તો અઠ્યાવીસ સાઇઝની અંદર મિત્રો આપણે જે સીધો ભાગ છે એ સાડા ચાર ઇંચ રાખવાનો છે. તેની ગોળાઈ છે એ આપણે સાડા બારથી લઈ સાડા બારથી સાડા તેર ઇંચ રાખવાની છે. ત્યાર પછી મિત્રો આપણે ત્રીસ સાઇઝ, તો ત્રીસ સાઇઝની અંદર મિત્રો આપણે જે આપણે આગળ કાપડની અંદર જોયું એ જ રીતે કે આપણો પોણા પાંચ ઇંચ આપણે સીધો રાખવાનો છે. ત્યાર પછી આપણે તેર ઇંચથી લઈ અને ચૌદ ઇંચની ગોળાઈ રાખવાની છે. ત્યાર પછી મિત્રો આપણે બત્રીસ સાઇઝ, તો બત્રીસ સાઇઝની અંદર મિત્રો આપણો જે આર્મહોલ સીધો આર્મહોલ છે એ પાંચ ઇંચ રાખવાનો છે અને તેની ગોળાઈ છે એ આપણે ચૌદ ઇંચથી લઈ અને પંદર ઇંચ સુધી રાખવાની છે. આ રીતે મિત્રો આપણે દરેક સાઇઝની અંદર આર્મહોલ છે એ રાખીશું તો આપણું જે આર્મહોલનું ફિટિંગ છે જે આગળની સાઈડમાં સ્લીવની અંદર ખોલવાનો પ્રોબ્લેમ આવે છે એ આની અંદર નહીં આવે. તો આ રીતે તમે આર્મહોલનું જ્યારે કટિંગ કરો બ્લાઉઝનું ત્યારે આ રીતે કરજો. ત્યાર પછી મિત્રો આપણે સોત્રીસ સાઇઝ, તો સોત્રીસ સાઇઝની અંદર મિત્રો આપણો આર્મહોલ સીધો છે એ સવા પાંચ ઇંચ અને તેની ગોળાઈ છે એ આપણે પંદર ઇંચથી લઈ અને સોળ ઇંચ. અને ખાસ મિત્રો જ્યારે પણ આપણે ગોળાઈ માપીએ ત્યારે ખાસ ધ્યાન રાખીશું પંદર ઇંચથી નીચે ન રહેવી જોઈએ અને સોળ ઇંચથી ઉપર ન જોવી જોઈએ, તો એ તેનું ખાસ ધ્યાન રાખીશું. ત્યાર પછી મિત્રો છત્રીસ સાઇઝ, તો છત્રીસ સાઇઝની અંદર આપણે આર્મહોલ છે સીધો આર્મહોલ સાડા પાંચ ઇંચનો રાખવાનો છે અને તેની ગોળાઈ છે એ આપણે સોળ ઇંચથી લઈ અને સત્તર ઇંચ સુધીની તેની ગોળાઈ આવવી જોઈએ. ત્યાર પછી મિત્રો આપણે આડત્રીસ સાઇઝ, તો આડત્રીસ સાઇઝની અંદર મિત્રો આપણે સીધો આર્મહોલ છે એ પોણા છ ઇંચ રાખવાનો છે, તેની ગોળાઈ છે એ આપણે સત્તર ઇંચથી લઈ અને અઢાર ઇંચ સુધીની રાખવાની છે. ત્યાર પછી મિત્રો આપણે આગળની સાઇઝ એટલે કે ચાલીસ સાઇઝ, તો ચાલીસ સાઇઝની અંદર મિત્રો આપણે છ ઇંચનો આર્મહોલ સીધો નિશાન લગાવવાનું છે અને તેની ગોળાઈ છે એ આપણે સત્તર ઇંચથી લઈ અને ઓગણીસ ઇંચ સુધી રાખવાની છે. ત્યાર પછી મિત્રો આપણે બેતાલીસની સાઇઝ, તો બેતાલીસ સાઇઝની અંદર આપણે આર્મહોલ સીધો નિશાન છે તે આપણે સવા છ ઇંચ, તેની ગોળાઈ છે એ આપણે અઢાર ઇંચથી લઈ અને આપણે સાડા ઓગણીસ ઇંચ સુધી રાખવાની છે. ચુમ્માલીસ સાઇઝની અંદર મિત્રો આપણે સાડા છ ઇંચનો સીધો આર્મહોલ અને તેની ગોળાઈ છે એ આપણે ઓગણીસ ઇંચથી લઈ અને સાડા વીસ ઇંચ સુધીની રાખવાની છે. ત્યાર પછી મિત્રો આપણે સેતાલીસની સાઇઝ, તો સેતાલીસ સાઇઝની અંદર મિત્રો આપણે આર્મહોલ છે સાડા છ ઇંચ સીધો રાખવાનો છે અને તેની ગોળાઈ છે તે આપણે ગોળાઈ રાખવાની છે વીસ ઇંચથી લઈ અને એકવીસ ઇંચ સુધી. ત્યાર પછી મિત્રો આપણે અડતાલીસની સાઇઝ, તો અડતાલીસ ઇંચની સાઇઝની અંદર આપણે આર્મહોલ સીધો છે સાત ઇંચ રાખવાનો છે અને જે તેની ગોળાઈ છે એ આપણે સાડા વીસથી લઈ અને સાડા એકવીસ ઇંચ સુધીની આપણે રાખવાની છે. તો મિત્રો આ રીતના આપણે જ્યારે આર્મહોલનું કટિંગ કરીએ ત્યારે આ રીતે તમે જો આર્મહોલનું કટિંગ કરો તો આપણો આર્મહોલ છે એ પરફેક્ટ રીતે સાઇઝ પ્રમાણે આપણો આર્મહોલ છે એ કમ્પ્લીટ આવી જાય. તો મિત્રો ઘણા મિત્રોની કોમેન્ટ પણ હતી, તો આજના વિડીયોની અંદર મિત્રો મેં તમને કઈ સાઇઝમાં કેટલો આર્મહોલ રાખવાનો છે તેના વિશેની આપણે માહિતી મેળવી. તો મિત્રો ફરી વખત હું તમને જે આપણે ત્રીસ સાઇઝ છે તો ત્રીસ સાઇઝની અંદર મેં આપણે મેં તમને કાપડ ઉપર દોરીને બતાવ્યું, તો આપણે ફરી વખત જોઈ લઈએ કે આપણે ત્રીસ સાઇઝ છે તો અહીંયાથી જ્યારે આપણે કટિંગ કરતા હોય ત્યારે આપણું ત્રીસ સાઇઝ તો કે આપણું સાડા સાત ઇંચ, જે આપણે શેષ છે આપણે સાડા સાત ઇંચ. ત્યાર પછી અહીંયાથી જે સીધો ભાગ એટલે કે સીધો ભાગ આપણે જે શોલ્ડરનું નિશાન છે ત્યાંથી લઈ અને અહીંયા આપણે જે નિશાન લગાવ્યું છે એ આપણો સીધો ભાગ, તો સીધો આર્મહોલ, તો અહીંયાથી આપણે પોણા પાંચ ઇંચ. તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયાથી આપણે જે સિલાઈનું માર્જિન છે ત્યાંથી આપણે પોણા પાંચ ઇંચ, જો જ્યાં આપણું શોલ્ડરનું નિશાન છે ત્યાંથી લઈ અને અહીંયા સુધીનો આપણું પોણા પાંચ ઇંચ. અને આપણે જ્યારે પણ આર્મહોલ માપીએ ત્યારે આપણે અહીંયા જે ઉપર શોલ્ડરની અંદર સિલાઈનું માર્જિન છે એ છોડી દેવાનું છે. ત્યાર પછી આપણો જે આર્મહોલ છે તો આર્મહોલને આપણે ત્યાર પછી જ માપવાનું છે. તો અહીંયાથી મિત્રો આ રીતે મેજર ટેપ રાખી અને અહીંયાથી આપણે ધીમે ધીમે આ રીતે મેજર ટેપ છે એ ફેરવતી જવાની છે અને આ રીતે રાઉન્ડની અંદર આપણે માપતું જવાનું છે. તો કે મિત્રો આપણે પોણા સાત ઇંચ આની અંદર આવ્યું એટલે આપણે તેરથી ચૌદ ઇંચનો જે ગોળાઈ રાખવાની હતી, આપણે જે તેરથી ચૌદ ઇંચની ગોળાઈ રાખવાની હતી એ આપણે આની અંદર આવી ગયું. તો આજના વિડીયોની અંદર મિત્રો મેં તમને કઈ સાઇઝમાં કેટલો આર્મહોલ રાખવાનો છે તેના વિશેની માહિતી મેળવી. અને હા મિત્રો આનો સ્ક્રીનશોટ પણ તમે લઈ લેજો, જેથી કરીને જ્યારે તમે કટિંગ કરો બ્લાઉઝનું ત્યારે તમારે ખૂબ જરૂરી માહિતી મળી રહે, એટલા માટે તમે આનો સ્ક્રીનશોટ છે એક લઈ લેજો, જેથી કરીને તમે જ્યારે કટિંગ કરો ત્યારે તમને ઉપયોગી થાય. તો આજના વિડીયોની અંદર મિત્રો આપણે કઈ સાઇઝની અંદર કેટલો આર્મહોલ રાખવાનો છે એના વિશેની માહિતી મેળવી. આશા છે મિત્રો કે આજનો આ વીડિયો જોયા પછી આર્મહોલની અંદર જે તમારે ડાઉટ હતો કે કેટલો રાખવાનો છે, કઈ રીતે રાખવાનો છે, એની મૂંઝવણ હતી એ દૂર થઈ ગઈ છે. તો મિત્રો આશા છે કે આજનો આ વીડિયો તમને ગમ્યો હોય છે. વીડિયો ગમ્યો હોય મિત્રો તો લાઇક કરજો, શેર કરજો અને હા મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. તો મળીએ મિત્રો એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ.